દક્ષિણ ગુજરાતના વલસાડ અને તેના ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદના કારણે મુશ્કેલી વધી છે. ઔરંગા નદીમાં સતત પાણીની આવક થતાં તેનું જળસ્તર પણ સતત વધી રહ્યું છે. નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને તેનો ભોગ નદી કિનારાની આસપાસ વસેલા વિસ્તારો અને ગામો બની રહ્યા છે. ઔરંગા નદીના પાણી ફરી વળતા બંદર રોડ સહિતના રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. દક્ષિણ ગુજરાતના વલસાડ અને તેના ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદના કારણે મુશ્કેલી વધી રહી છે. ઔરંગા નદીમાં સતત પાણીની આવક થતાં તેનું જળસ્તર પણ સતત વધી રહ્યું છે. ઔરંગા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને તેની ભોગ નદી કિનારાની આસપાસ વસેલા વિસ્તાર અને ગામો પણ બની રહ્યા છે. ઔરંગા નદીમાં પાણી ફરી વળતા બંદર રોડ સહિતના રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. તો બીજી તરફ ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવતા ભાગડા ખુર્દગામ સંપર્ક વિહોણું થયું છે. વલસાડ અને 40 ગામોને જોડતા બ્રિજ પર ઔરંગા નદીના પાણીમાં ડૂબ્યા છે. આ સાથે જ વલસાડના મોગરવાડી અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે. નદી કિનારા સંભવિત અસરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.